વડોદરાના નીચાણવાળા વિસ્તારો અત્યારે પાણીમાં ગરકાવ છે. વડોદરામાં આર્મીના જવાનોએ હવે કમાન સંભાળી છે. નીચાણવાળા ભયગ્રસ્ત વિસ્તારમાંથી રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. ટાવરોના બેઝમેન્ટમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. વડોદરામાં હવે આર્મીના જવાનો મેદાનમાં ઉતર્યા છે અને તેમણે મોરચો સંભાળી લીધો છે. જે પ્રમાણે વડોદરાની પરિસ્થિતિ વણસેલી છે, પૂરના પાણી વડોદરામાં ઘૂસી ચૂક્યા છે. ધોધમાર વરસાદને કારણે સમસ્યાઓનો પાર નથી, ત્યારે આર્મી દ્વારા હવે મોરચો સંભાળવામાં આવ્યો છે. આર્મી મેદાનમાં ઉતરી છે અને તમામે તમામ જગ્યાએ અત્યારે રેસ્ક્યુ ઓપરેશન્સ હાથ ધરવામાં આવ્યા છે. જ્યાં જ્યાં જરૂર છે. રેલવે સ્ટેશન તરફ જવાનો માર્ગ હજી પણ બંધ છે, ત્યારે સયાજીગંજ વિસ્તાર કે જ્યાં રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે.
વડોદરા શહેર હજુ પણ પૂરની સમસ્યામાં તો છે જ, ભલે વિશ્વામિત્રી નદી કે જળસ્તર ઘટ્યા હોય, પરંતુ હાલ વડોદરા શહેરની પરિસ્થિતિ એવી છે કે સયાજીગંજ વિસ્તાર કે જ્યાં હજુ પણ રેલવે સ્ટેશન તરફ જવાના રસ્તે પાણી ભરાયું છે અને વડોદરા માટે આખરે જે દેવદૂત સમાન જે આર્મીની ટીમ છે તે હવે અહીંયા આવી ગઈ છે અને વડોદરા શહેર હવે આર્મી અને એનડીઆરએફના સહારે છે, કારણ કે હજુ પણ નીચાણવાળા વિસ્તારોમાં પાણી એટલા ભરાયા છે કે ના તો કોઈ ટ્રેક્ટર જઈ શકે, ના તો કોઈ અન્ય વાહન જઈ શકે અને તેને લઈને જ ગત રોજથી અહીંયા જે આર્મીની ટીમો છે તે તૈનાત કરી દેવામાં આવી હતી અને હવે વડોદરા શહેર આર્મીના સહારે છે. આર્મીના જવાનો ક્યાંક હવે દેવદૂત બનીને આવ્યા છે રેસ્ક્યુ માટે. ગત રાતથી તેઓ અહીંયા રેસ્ક્યુ કરી રહ્યા છે અને સયાજીગંજ વિસ્તાર કે જ્યાં હજુભાઈ જે મનુભાઈ ટાવર છે કે જ્યાં અહીંયા ભાજપની ઓફિસ આવેલી છે સયાજીગંજ વિસ્તારમાં, એ ટાવરમાં પણ પાણી ભરાતા હવે મોટર મારફતે આ જે પાણી છે તે અહીંયા કાઢવામાં અહીંયા આવી રહ્યા છે. મોટરનો સહારો લેવામાં આવી રહ્યો છે, કારણ કે તમામ જે બેઝમેન્ટ આવેલા છે વિશ્વામિત્રી નદીના કિનારે, તમામ જે ટાવરો કે એપાર્ટમેન્ટ આવેલા છે ત્યાં પાણી ભરાતા આવી રીતે જ મોટરના સહારે આ પાણી બહાર કાઢવામાં આવી રહ્યું છે. અને જે આર્મીની લગભગ 6થી વધુ જે ટીમો છે તે અહીંયા આવી ચૂકી છે અને વિવિધ વિસ્તારોમાં રેસ્ક્યુ હાથ ગત રાત્રિથી કરી રહી છે અને હવે હજુ પણ 2થી 3 દિવસ રેસ્ક્યુની કામગીરી આર્મી દ્વારા કરવામાં આવશે. એના કામગીરીમાં એરફોર્સ, એનડીઆરએફ, એસડીઆરએફ અને ફાયર વિભાગ અને પોલીસ વિભાગ તમામ સાથે મળીને લોકોને બચાવવાના અને જીવન જરૂરિયાતની વસ્તુઓ પહોંચાડવાના પ્રયાસ કરી રહી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, Sandesh News, વડોદરા.